prabalnews, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો prabalnews. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ અમરેલી શહેરની, તો અમરેલી શહેરના જાફરાબાદના સફાઈ કામદાર વાલ્મીકી સમાજ દ્વારા નગરપાલિકા સામે 5 દિવસનું આંદોલન કરવામાં આવ્યું હતું. જાફરાબાદના વાલ્મીકી સમાજ દ્વારા જાફરાબાદ નગરપાલિકા સામે 5 દિવસનું આંદોલન કરવામાં આવ્યું છે. જાફરાબાદ નગરપાલિકા સામે આંદોલન કરી 3 માંગો કરવામાં આવી હતી. તેને ધ્યાનમાં લઈને નગરપાલિકા દ્વારા 5 દિવસ બાદ માંગો સ્વીકારવામાં આવી છે. વાલ્મીકી સમાજ ગુજરાત પ્રમુખ જીતુભાઈ બારૈયા દ્વારા જણાવવામાં આવ્યું છે કે 5 દિવસ બાદ માંગો સ્વીકારવામાં આવી છે અને તે 3 માંગો જે સ્વીકારવામાં આવી છે એમાં પહેલી માંગ છે વારા પ્રથા બંધ થશે, રેગ્યુલર 55 માણસને રાખવામાં આવશે. તેમજ બીજી માંગ જે છે લઘુત્તમ વેતન મુજબ પગાર ચૂકવવામાં આવશે અને ત્રીજી માંગ પગાર સ્લીપ પણ આપવામાં આવશે. 3 માંગો નગરપાલિકા દ્વારા સ્વીકારવામાં આવી હતી અને આંદોલનનું સુખદ સમાધાન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ઇમરાન શેખ, જાફરાબાદ.
મારું નામ જીતુ બારિયા, સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાતના પ્રદેશ પ્રમુખ. જાફરાબાદ નગરપાલિકા સામે 5 દિવસથી આંદોલન ચાલતું હતું અને અમારી મુખ્ય માંગ હતી કે જે વારા પ્રથા બંધ થાય અને રેગ્યુલર બધાને રાખવામાં આવે કાયમી માટે. તો 55 કર્મચારીને રેગ્યુલર માટે રાખવામાં આવશે, કોઈને વારા પ્રથામાં નહીં રાખવામાં આવે. બીજી માંગ કે એને લઘુત્તમ વેતન મુજબ પગાર ચૂકવવામાં આવશે. ત્રીજી માંગ એવી હતી કે એને પગાર સ્લીપ આપવામાં આવશે. તો આ ત્રણે ત્રણ માંગ નગરપાલિકાએ સ્વીકારી લીધી છે અને જ્યારે બોડી આવશે ત્યારે જે મહેકમ ખાલી છે, જે કાયમિકની ભરતી કરવાની છે, તે ભરતી માટેની પ્રક્રિયા ચાલુ કરશે. તો અત્યારે જે કાંઈ અમારા પ્રશ્નો હતા તેનો સુખદ સમાધાન થયેલ છે અને અમારી માંગ સ્વીકારી લીધેલી છે.